તો ભરૂચના જંબુસરમાં ધારાસભ્યએ આપેલી 25 વર્ષની ગેરંટીનું માત્ર ને માત્ર 6 મહિનામાં ધોવાણ થયું છે. 6 મહિના પહેલા બનેલા ભરૂચ જંબુસર આમોદ રોડનું લોકાર્પણ ધારાસભ્ય ડીકે સ્વામી અને સાંસદ મનસુખ વસાવાએ કર્યું હતું. જે સમયે ધારાસભ્યએ 25 વર્ષ સુધી આ રોડ ટકવાનો દાવો કર્યો હતો. જોકે ચોમાસાની શરૂઆતની સાથે જ આ રોડ ધોવાઈ જતા રોડની ગુણવત્તાને લઈ અનેક સવાલ પેદા થયા છે. રોડ પર વરસાદ બાદ ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને રોડ પર સિમેન્ટથી ગાબડા પૂરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તેવામાં ધારાસભ્યની આ 25 વર્ષની ગેરંટી ધોવાઈ જવાને લઈ કોંગ્રેસે ધારાસભ્ય પર આકરા પ્રહારો કર્યા છે.
વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે, કારણ કે 3 મહિના પહેલા રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે 25 વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર.
આ રોડ બનાવવામાં આવ્યો હતો ભરૂચ જંબુસર અને આમોદ, અને આ રોડ હજુ 6 મહિના પણ પૂરા નથી થયા અને આ રોડ ખખડી ગયો છે, તૂટી ગયો છે, ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. હજુ એક જ વરસાદ અને એટલો ઝાઝો વરસાદ પણ નથી અને એમાં આ રોડની ખસ્તા હાલત થઈ ગઈ છે. ત્યારે આ ક્ષેત્રના ધારાસભ્ય ડીકે સ્વામી જ્યારે રોડ બનાવવામાં આવ્યો, આ રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે ડીકે સ્વામી ત્યાં પહોંચ્યા હતા અને ડીકે સ્વામીએ એક નિવેદન આપ્યું હતું કે આવનારા 25 વર્ષ સુધી આ રોડને કશું નહીં થાય, આ 25 વર્ષની મારી ગેરંટી છે. અને આ 25 વર્ષની ગેરંટીનું આ 6 મહિનામાં ધોવાણ થઈ ગયું છે, પાણી ભરાયા છે અને આ રોડ તૂટી ગયો છે, ઠેર ઠેર ખાડા પડ્યા છે. સિમેન્ટથી આ ખાડા પૂરવાનું તંત્રએ કામ પણ શરૂ કર્યું છે, થાગડ થીગડ મારવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ 25 વર્ષની જે ધારાસભ્યએ ગેરંટી આપી હતી એ ગેરંટીનું શું? શું આ રોડનું જેણે કામ કર્યું છે એ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે કે કેમ, એ પણ અહીંયા સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે.